Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
લિસ્ટેડ બુટલેગરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. સંજીત કુમાર ઉર્ફ સંદીપ ચૌધરીને વરાછા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો. પુણા પોલીસ ચોપડે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હતો. અગાઉ પુણા પોલીસે વિદેશી દારૂ ભરેલા મહિન્દ્રા બોલેરો પિકઅપ સાથે આરોપી બંટી ઉર્ફ દીપક ભેકરની ધરપકડ કરી. રૂપિયા 9.57 લાખના વિદેશી દારૂ અને મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો, જેની પૂછપરછમાં લિસ્ટેડ બુટલેગર સંજીત કુમાર ઉર્ફ સંદીપ ચૌધરીનું નામ ખુલ્યું હતું. છેલ્લા એક વર્ષથી બુટલેગર પોલીસ પકડથી ફરાર હતો. માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને દબોચી પાડ્યો. આરોપી વિરુદ્ધ શહેર અને ગ્રામ્ય પોલીસ મથકમાં પ્રોહિબિશનના 13 ગુના નોંધાયા છે. આરોપી ચાર વખત પાસા હેઠળ પણ સજા ભોગવી ચૂક્યો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.